બોટાદ જિલ્લામાં નવા આધાર કાર્ડ બનાવવા માટે નિયમોને લઈ અને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રેશન કાર્ડમાં કેવાયસી લિંક ફરજિયાત કરવાના નિયમો લાગુ થવા સાથે લોકો આધાર કાર્ડ સુધાર અને અપડેટ માટે લાંબી કતારોમાં લાગી ગયા છે. ત્યારે બોટાદ જિલ્લામાં નાના બાળકો માટે નવા આધાર કાર્ડ કાઢવા માટેના નિયમો, ખાસ કરીને ઝીરોથી પાંચ વર્ષના બાળકો માટે વહાલી દીકરી યોજના કે અન્ય યોજનાના લાભો મેળવવા માટે બાળકોના આધાર કાર્ડ લિંક ફરજિયાત કરવામાં આવ્યા છે. ત્યારે નગરપાલિકામાંથી મળતા જન્મ તારીખના દાખલાના નિયત ફોર્મેટમાં પહેલા બાળકનું નામ, પછી પિતાનું નામ અને જ્યારે આધાર કાર્ડ કાઢવા માટે નિયત ફોર્મેટમાં પહેલા અટક, ત્યારબાદ નામ અને ત્યારબાદ પિતાનું નામ આવે છે. ત્યારે ઝીરોથી પાંચ વર્ષના બાળકના નવા આધાર કાર્ડ કાઢવા માટે બાળકના પિતાનું આધાર કાર્ડ પણ અપલોડ કરવાનું હોય છે, પરંતુ પિતાના આધાર કાર્ડમાં અટક આગળ આવે છે, ત્યારે બાળકના નવા આધાર કાર્ડ કાઢવા માટેના ફોર્મેટમાં અટક પાછળ આવતી હોવાના કારણે વાલીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. આ અટક નામની આગળ કે પાછળ લગાડવામાં લોકો ભારે હાલાકી અનુભવી રહ્યા છે. ત્યારે નાના બાળકો સાથે લોકો આઈસીડીએસ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે.
અરે અમે નવા આધાર કાર્ડ માટે અમે આવ્યા હતા, નાના બાળકો જીરોથી પાંચ સુધીના. હવે જીરોથી પાંચ સુધીમાં પ્રશ્ન એવો બને છે કે વાલી દીકરી યોજના એને અમુક નિયમો હોય છે, તે આધાર કાર્ડ નીકળતા નથી ને બધા વંચિત રહી જાય છે. હવે પ્રશ્ન એવો બને છે કે જન્મ તારીખના ઓલામાં અટક પાછળ છે ને વાલીના આધાર કાર્ડમાં અટક આગળ છે. એના કારણે આ લોકો એવું કહેવામાં આવે છે કે તમે બંને વસ્તુ છે ને કાં આગળ લઈને આવો બે વસ્તુ અથવા બે વસ્તુ પાછળ. અમે બોટાદ નગરપાલિકામાં તપાસ કરી તો એ લોકો એમ કહે છે કે અમારી પાસે જે કાંઈ નીતિ નિયમ પ્રમાણે જ નીકળે છે. ઓલા આધાર કાર્ડમાં જ આવી તો જ એ લોકો એમ કહે છે કે નીતિ નિયમ પ્રમાણે જ નીકળે, જન્મ તારીખના દાખલામાંય ફેર છે ને આમાંય ફેર છે. આ સિવાય અમે બહુ દોડા દોડે બંને કચેરીઓએ અમે દોડા દોડી કરેલા, પણ આનો કોઈ નિકાલ જ નથી. એના કારણે આ પ્રજા બધી વંચિત રહી જાય છે. ને આંગણવાડીમાં સાહેબ માંગે છે તો આંગણવાડીમાં આધાર કાર્ડ માંગે છે, અહીંયાય બાળકોને જરૂર પડે તો એનાય આધાર કાર્ડ નીકળતા નથી.
એટલે ખાસ
અમે કલેક્ટરને આ પહેલાં રજૂઆત લેખિતમાં કરેલી હતી, પણ આનો કોઈ હજુ સુધી કોઈ નિકાલ નથી આવતો.
એટલે આધાર કાર્ડમાં આમ નામમાં ભૂલ હોય છે કે ખાલી માત્ર અટક આગળ પાછળ હોવાના કારણે?
અટક આગળ પાછળ હોવાના હોવાના કારણે જન્મ તારીખમાં પાછળ અટક હોય છે અને વાલીના આધાર કાર્ડમાં અટક આગળ હોય છે. અમે એ માટે નગરપાલિકામાં જાવી કે ભાઈ આમાં અટક અમને આગળ કરી દો ને તો કંઈ ન થાય, ઉપરથી આ પરિપત્ર છે. અમે આધાર કાર્ડવાળા પાસે જાવી તો કંઈ ન થાય, આ પરિપત્ર અમારી પાસે જે છે પ્રમાણે અમે ગમે ત્યાં દોડવીને તો આ જ પ્રશ્નો બધે આવે છે. અમે બહુ પ્રજા બહુ દોડી.
લાભાર્થીઓ આઈસીડીએસ કચેરી ખાતે ઝીરોથી પાંચ વર્ષના બાળકોને લઈ જઈ આધાર કાર્ડ કઢાવવા આપ્યું છે, પરંતુ અટક આગળ પાછળ હોવાને કારણે આધાર કાર્ડ નીકળતું નથી. આઈસીડીએસ આધાર કાર્ડ સેન્ટર ખાતે કલેક્ટર દ્વારા આપેલા સૂચના પત્ર પણ લગાવવામાં આવે છે, પરંતુ તેમાં પણ અટક અને આગળ કે પાછળ લગાવવા બાબતે સમાધાન આપવામાં આવ્યું નથી. ત્યારે બાળકોને નવા આધાર કાર્ડ કઢાવવામાં વારંવારના ધરમના ધક્કા યથાવત છે.